નમસ્કાર દર્શક મિત્રો, હું છું કિશોર બેરડિયા અને હું આજે લઈને આવ્યો છું એક એવો વિડીયો જે આપના બાળકનું ભવિષ્ય બદલી શકે છે. હા મિત્રો, તમને તમારા બાળકના એજ્યુકેશનમાં ઇન્ટરેસ્ટ હોય અથવા તો તમારા બાળકના ભવિષ્યમાં ઇન્ટરેસ્ટ હોય તો હું તમને આ વિડીયો પૂરો જોવા માટે આગ્રહ કરું છું. ઘણા વિદ્યાર્થી મિત્રો તેમજ એમના વાલી કદાચ ધોરણ 5થી જ આવતી સ્પર્ધાત્મક પરીક્ષા વિશે નથી જાણતા, પણ સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે કોમ્પિટેટિવ એક્ઝામિનેશનનો પાયો પ્રાથમિક શાળામાંથી જ શરૂ થાય છે. ધોરણ 5થી લઈ અને ધોરણ 12 સુધીમાં આવતી વિવિધ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષા વિશે, જેમાં કેટલાક પ્રકારની પરીક્ષા આવતી હોય છે, એમની માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. મિત્રો, ધોરણ 5માં આવતી પરીક્ષા Common Entrance Test તેમજ નવોદય બાલાચડી આદર્શશાળા, ત્યાર પછી ધોરણ 6માં pse એટલે કે Primary Scholarship Exam, ત્યાર પછી ધોરણ 8માં જ્ઞાંનસાધના, nmmh National Means Merit Scholarship, ત્યાર પછી ધોરણ 9માં નવોદય જેવી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષા, ત્યાર પછી ધોરણ 12માં આવતી nda, science ના વિદ્યાર્થીઓ માટે neet, ca, ખાસ કરીને જે બાળકો ભવિષ્યમાં સેનાદળમાં જવા માંગતા હોય એવા વિદ્યાર્થીઓને ncc junior, ncc senior અને સી સર્ટિફિકેટ મેળવી પોતાનું ભવિષ્ય ઉજળું બનાવી શકે છે. મિત્રો, આ વિડીયોમાં ધોરણ 5થી લઈ અને ધોરણ 12 સુધીમાં કેટલાક પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવે છે એમની શોર્ટમાં વાત કરેલી છે. અને જો તમે ઈચ્છતા હો કે આ તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓનો વિડીયો ફૂલ ડિટેલથી બનાવું, જેમાં તમને તમામ પરીક્ષાઓની માહિતી મળતી રહે, જેમ કે cet, pse, જ્ઞાંનસાધના, nmmh, CHE, નવોદય વગેરે જેવી પરીક્ષાઓ કેવી રીતે અપાય છે, એમનો લાભ શું છે, કેવી રીતે આપણે એનો લાભ લઈ શકીએ છીએ, તો તમારો અભિપ્રાય જાણવા માટે હું ઉત્સુક છું મિત્રો. અને તમે મને કોમેન્ટમાં પણ તમારો અભિપ્રાય આપી શકો છો. જેટલી વધારે તમારી કોમેન્ટ હશે એટલો જ ઝડપથી હું તમને વિડીયો બનાવીને આપીશ. મિત્રો, આ ચેનલમાં તમને ઉપયોગી થાય તેવી વિવિધ પ્રકારની માહિતી એકત્રિત કરી અને તમારા સુધી પહોંચાડવામાં આવે છે, તેમજ બધાને મદદરૂપ થવું એ જ આ ચેનલનો ઉદ્દેશ્ય છે. માટે તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી, તમારા સગા સંબંધીઓ સુધી આ વિડીયોને શેર જરૂર કરજો, જેથી કરીને એમને પણ આ વિવિધ પ્રકારની માહિતી મળતી રહે. અને જો તમે પહેલી વખત આ ચેનલમાં જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ બટન પ્રેસ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.